One, two, three, four.
છે સાંભળે છે. આજની અમારી પ્રવૃત્તિ બે ચાની પ્યાલીની મદદથી બનેલો માઇક્રોફોન. આ માઇક્રોફોનમાં આપણે એક છેડેથી બીજા છેડા સુધી અવાજ સાંભળી શકીએ છીએ, કારણ કે તેઓને ધાતુના તાર વડે જોડેલો છે, જેમાં આપણે બોલીએ છીએ તે વાઇબ્રેશન થઈને બીજા છેડે સાંભળી શકીએ, જે આપણે જોઈશું.
હાલો, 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 હાલો.
કોઈ પણ સપાટી સાથે પછડાવાથી તેને ધ્વનિ ઉત્પન્ન થાય છે, તેને જેમ તે જોઈ શકો છો. જે આપણે જોયું તે તમે સાંભળ્યું. આપણે સ્વરપેટીમાં તેમ જ હોય છે સ્વર, જેમ કે આપણે બોલી શકીએ છીએ.
ઘંટડી છે, જેની સપાટી પર અથડાતા તે ધ્વનિ ઉત્પન્ન કરે છે. તે પાણીની સપાટી અંદર પણ જુદા જુદા પ્રાણીઓ જેવો અવાજ ઉત્પન્ન કરી શકે છે. તમે સાંભળી શકો છો. તમે સાંભળ્યું કે પાણીની સપાટી અંદર પણ ધ્વનિ સંભળાય છે.
આ અમારી જાતે બનાવેલો એક તારો છે, જે ધાતુના તારને કંપનને લીધે ધ્વનિ ઉત્પન્ન કરે છે, જે તમે જોઈ શકો છો.
આજની અમારી પ્રવૃત્તિ કોઈ પણ ધાતુના વાસણ પર પ્રહાર કરતા તે ધ્વનિ ઉત્પન્ન કરે છે. આ એક ધાતુની ડીસીલ છે, જે કોઈ પણ અનુરૂપ સ્થળ પર લટકાયેલી છે.
તે કોઈ પણ સપાટીને સ્પર્શ કરતી નથી. તેને ચમચી વડે પ્રહાર કરતા કંપનને લીધે તે ધ્વનિ ઉત્પન્ન કરે છે.
ફરીવાર પ્રહાર કરતા તે ચુસ્ત રીતે ધ્વનિ ઉત્પન્ન કરે છે. તે તરત જ બંધ થઈ જાય છે.
પ્રકૃતિ જલ તરંગ. એક ધાતુની થાળી લો, તેમાં પાણી ભરો અને તેની ધાર પર ચમચી વડે પ્રહાર કરતા તેમાં કંપન ઉત્પન્ન થાય છે.
ફરીથી ડીશને સ્પર્શ કરતા પાણીની સપાટી પર તરંગ ઉત્પન્ન થાય છે. તે તરંગ તમે જોઈ શકો છો. આ તરંગ પાણીના કંપનના કારણે ઉત્પન્ન થાય છે.
જલ તરંગ. 7 ગ્લાસ લો, તેમાં જુદા જુદા ચડતા ક્રમમાં પાણી ભરો. તેને પેન વડે હળવા હાથથી પ્રહાર કરો. એક પછી એક દરેક ગ્લાસ પર પ્રહાર કરો. જે ગ્લાસમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે જે કર્ણપ્રિય હોય છે. કર્ણપ્રિય એટલે જે ધ્વનિ આપણને સાંભળવી ગમે.
ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર હોય છે. એક સેલફોનને ગ્લાસમાં નાખવાથી તેનો અવાજ કેવી રીતે ગુંજાય છે? તમારા મિત્રને કહો કે બીજા ફોનમાંથી આ ફોનને ફોન કરે અને કેવી રીતે તેનો અવાજ ગુંજાય છે. સાંભળી રહ્યા છો, આનો અવાજ કેટલો ધીમો આવે છે અને પછી અત્યારે તમે અવાજ સાંભળજો. આનું ઉદાહરણ એ છે કે આ જે ગ્લાસમાં
નજીક
આ પ્રયોગ એવું આપણને કહેવા માંગે છે કે ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે.